વાત કરીએ વધુ એક બિગ ન્યૂઝમાં આગળ વાત કરીએ, બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે. કોંગ્રેસમાં હજુ પણ 22 ઉમેદવારોની યાદી જાહેર કરવાની બાકી છે. લગભગ 3 દિવસની અંદર અંદર કોંગ્રેસ પોતાની યાદી જાહેર કરી શકે છે. કોંગ્રેસ બી પ્લાન ઉપર કામ કરી રહી છે. હજુ સુધી 4 બેઠકોની જ જાહેરાત કરવામાં આવી છે. હજુ પણ 22 બેઠકોની ઉમેદવારીઓનું એલાન કરવાનું બાકી છે. ગમે ત્યારે કેટલીક બેઠકો ઉપર કોંગ્રેસ ઉમેદવાર બદલી શકે છે. હાર્દિક પટેલ જામનગરથી લડશે કે અન્ય કોઈ સ્થળેથી તે અંગે પણ હજુ અસમંજસ સર્જાયેલું છે. ગાંધીનગરમાં સીજે ચાવડા યથાવત છે. વાત કરીએ આ અંગે વધુ માહિતી માટે વધુ એક વખત અમારા સંવાદદાતા અરુણ શાહ આપણી સાથે જોડાયા છે. અરુણ, જણાવશો જે રીતે કોંગ્રેસ હજુ પણ ક્યાંક ને ક્યાંક પોતાની 22 બેઠકોના નામ જાહેર કર્યા નથી, 3 દિવસની અંદર અંદર જાહેર કરી શકે છે. કોંગ્રેસમાં જે રીતે બેઠકો ઉપર ઉમેદવારોને લઈ અસમંજસ સર્જાઈ છે, શું છે આ અંગે વધુ માહિતી?
ચોક્કસ રીતે શિવાંગીની, કહી શકાય કે ભાજપ દ્વારા જે રીતે 16 ઉમેદવારોની યાદી જાહેર કરી દેવામાં આવી છે. મહત્વપૂર્ણ રીતે જોઈએ તો સામે જે કોંગ્રેસ, જે પણ મુખ્ય રાજકીય પક્ષ છે ને ગુજરાતમાં જોઈએ તો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જ કસમકસભર્યો જંગ ખેલાવાનો છે, ત્યારે કોંગ્રેસ હજુ માત્ર ને માત્ર 4 જ ઉમેદવારોની સત્તાવાર રીતે જાહેરાત કરી ચૂકી છે. 22 ઉમેદવારો અંગે શું પરિસ્થિતિ પ્રવર્તે છે, તે પૈકી 22 પૈકી કેટલીક બેઠકો પર હજુ આંતરકલહ ના ફેલાય તે માટેની રણનીતિના ભાગરૂપે તેવા ઉમેદવારોની પસંદગી જે સક્ષમ રીતે સંપૂર્ણ સક્ષમ હોય અને કોઈપણ પ્રકારનો આંતરકલહ ગુજરાત કોંગ્રેસમાં હવે પછી બહાર ના આવે તેની રણનીતિના ભાગરૂપે આ સંદર્ભે જે તૈયારી છે, પૂર્વ આયોજન છે, તે સંદર્ભે કોંગ્રેસે કવાયત હાથ ધરી છે. ત્યારે રાજકીય પરિસ્થિતિ પ્રમાણે કયા ઉમેદવારો કઈ સ્થિતિમાં, હાલના તબક્કે ગુજરાત કોંગ્રેસની શું પરિસ્થિતિ છે, સમગ્રતા સમીક્ષા કરવા મારી સાથે જોડાયા છે અમારા રીમા. રીમા સાથે વાત કરીશું કોંગ્રેસની પરિસ્થિતિ શું છે. ખાસ કરીને જોઈએ તો અત્યાર સુધી જે જાહેરાત કરવામાં આવી છે, માત્ર કોંગ્રેસ રીમા 4 જ ઉમેદવારોની જાહેરાત સત્તાવાર રીતે કરી ચૂકી છે, 22 ઉમેદવારો હજી બાકી છે. કયા કારણો હોઈ શકે, આપણે શું લાગી રહ્યું છે?
જી ચોક્કસથી, ખાસ કરીને જે સૌથી મહત્ત્વની બાબત છે તો આપણે આજે બાબત જે છે તે ગુજરાતના 4 ઝોનો પ્રમાણે આપણે સૌપ્રથમ ગણવા જઈશું. સૌથી પ્રથમ જો વાત કરીએ તો મહેસાણા અને પાટણ. મહેસાણાની જો વાત કરીએ તો મહેસાણાના જે સંભવિત ઉમેદવાર છે તે કીર્તિસિંહ ઝાલા છે અને પાટણમાં જો વાત કરીએ તો જગદીશ ઠાકોરને પહેલાં લડાવવાની વાત હતી, જગદીશ ઠાકોરે ના પાડી, અલ્પેશ ઠાકોરે પણ ના પાડી, પણ ક્યાંક હવે એવી વાત છે કે ફરીથી જો જગદીશ ઠાકોરે જે રીતે ચૂંટણી લડવાની ના પાડી છે તો ક્યાંક જે કોંગ્રેસ જે છે તે અલ્પેશ ઠાકોરને મનાવવાના પ્રયાસ કરી રહી છે. 2 દિવસ પહેલાં જ અલ્પેશ ઠાકોરે પણ ફરી નિવેદનમાં ફેર કર્યો હતો અને તેમણે કીધું હતું કે જો પક્ષ કહેશે તો હું ચૂંટણી લડીશ, પરંતુ જગદીશ ઠાકોરને મનાવવાના અનેક પ્રયાસ જે છે તે કોંગ્રેસ
રીમા, સૌથી વધુ 22 જે બાકી છે ઉમેદવાર, ઓવરઓલ તમે એને વિલંબ કેમ થયો, એના કારણો તમે કયા આપી શકો છો?
જી ચોક્કસથી, ક્યાંક જે કહી શકાય કે કોંગ્રેસ જે છે તે રણનીતિના ભાગરૂપે સૌથી મહત્ત્વની બાબત એ છે કે તે ક્યાંક ભાજપ જે છે તે તેની યાદી જાહેર કરે ત્યારબાદ કોંગ્રેસ કરે તેવી રાહ જોઈ રહી છે. સાથે સાથે અનેક સીટો એવી હતી કે જેમાં જે 3 જે 5 જે પેટા ચૂંટણીઓ જે યોજાવા જઈ રહી છે વિધાનસભાની, તેના પણ જે દાવેદારો છે તે પણ લોકસભાની સીટના આધારે જ નક્કી કરવામાં આવશે. સાથે જ ભારતીય જનતા પાર્ટી કયા પાર્ટી ઉમેદવારને ટિકિટ આપે છે તે પણ ખૂબ મહત્ત્વનું ફેક્ટર હોય છે. આ તમામ જે સમીકરણો છે તેને ધ્યાનમાં રાખીને કહી શકાય કે કોંગ્રેસ જે છે તે હજી સુધી સીટ જાહેર નથી કરી.
એમાં સૌથી 22 પૈકી અત્યારે જે લોકોની નજર મંડાઈ હોય તો સૌથી વધુ અગત્યની કહી શકાય કે જામનગર જિલ્લો જે છે, જામનગરમાં હાર્દિકે ઊભા રહેવા માટેની જાહેરાત કરી હતી, પછી તેણે ફેરવી તોડ્યું હતું અને કોર્ટનો કેસ ચાલે છે એટલે તે ઊભા રહેશે નહીં એવું જણાવ્યું છે. ભાજપ તરફથી જોઈએ તો જામનગરમાં હાલના તબક્કે પૂનમ માડમની જાહેરાત સત્તાવાર રીતે કરી દેવામાં આવી છે. જો કોંગ્રેસમાં જોઈએ તો જામનગરની બેઠક અંગે તમે શું કહેશો?
જી, ચોક્કસથી જામનગરની બેઠકને લઈને પણ ક્યાંક કોંગ્રેસ પાસેથી પણ એ જ પ્રકારની પ્રતિક્રિયાઓ મળી રહી છે કે જો હાર્દિક પટેલનો જે કોર્ટની જે ડેટ છે તે 26મી તારીખ સુધીમાં સુનાવણી જે છે તે 26 તારીખના રોજ યોજાવાની છે. ફોર્મ ભરવાની જે સ્ટાર્ટિંગ જે છે તે 28મીથી થવાની છે. એટલે કે ક્યાંક જો કોર્ટ પરમિશન આપશે હાર્દિક પટેલને ચૂંટણી લડવા માટે તો જ કોંગ્રેસ જે છે તે આ સીટ ઉપર હાર્દિક પટેલને ચૂંટણી લડાવશે એ બાબત નક્કી છે. પરંતુ તે સિવાયના જ ઓપ્શન્સની વાત કરીએ તો કહી શકાય કે માડમ પરિવારમાં જ આ વખતે ફરીથી એ જંગ જોવા મળશે. એક તરફ પૂનમ માડમ અને બીજી તરફ વિક્રમ માડમ, માડમ પરિવાર વચ્ચેનો આ જંગ જે છે તે વધુ એક વખત જોવા મળે તેવી શક્યતાઓ છે.
રીમા, છેલ્લો પ્રશ્ન, ખાસ કરીને કોંગ્રેસની યાદી હવે જ્યારે 22 ઉમેદવારો હજુ પણ બાકી છે, ક્યાં સુધીમાં જાહેર થાય એવી સંભાવના આપ જોઈ રહ્યા છો?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો 8 સીટ એવી છે કે જેના દાવેદારો નક્કી થઈ ચૂક્યા છે, પરંતુ તેની જાહેરાત કરવામાં નથી આવી. ત્યારે સૌથી મહત્ત્વની બાબત છે કે આ 8 સીટ જે છે તેની જો જાહેરાત જે છે તે આવનારા 2 કે 3 દિવસમાં કરવામાં આવે. પરંતુ તે સિવાયની જે સીટોની જો વાત કરીએ તો બાકી રહેલી જે 16 સીટો જે છે તેના દાવેદાર જે છે તે 28 કે 29 તારીખની આસપાસ જ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. સૌથી મહત્ત્વની બાબત એ પણ છે કે યુવા કોંગ્રેસમાંથી પણ 4થી 5 જેટલી ટિકિટો માંગવામાં આવી છે. તેમાં પણ સૌથી મહત્ત્વનું એવું કહી શકાય કે પાટણ અને બનાસકાંઠાને લઈને કોંગ્રેસમાં પણ અનેક અસમંજસ છે. યુવા કોંગ્રેસમાંથી પણ જે દાવેદારો જે છે તે પણ આવ્યા છે, તેઓએ રાહુલ ગાંધી સુધી રજૂઆત કરી છે અને પ્રભારીની પણ ક્યાંક કમ્પ્લેનો રાહુલ ગાંધી સુધી પહોંચી છે. એટલે એવું કહી શકાય કે આજે બાકીની જે સીટો જે છે તે આવનાર તે 28થી 29 તારીખની આસપાસ જાહેર કરશે કોંગ્રેસ.
ધન્યવાદ. તો આપણે જોયું કે જે રીતે રીમા દોશીના જણાવ્યા મુજબ કોંગ્રેસ ક્યાંક રણનીતિમાં ભોગવે તો ક્યાંક અસમંજસમાં હજુ પણ જે રીતે ભાજપના ઉમેદવારો ઊભા રાખ્યા છે તેની સામે અસમંજસમાં, એટલે કે ઉમેદવાર શોધવાની કવાયત હાથ ધરી છે. મહત્વપૂર્ણ રીતે કહી શકાય કે કોંગ્રેસ પણ આ વખતે કોઈપણ પ્રકારની એ વિલંબ કરવા માંગતી નથી ને ખાસ કરીને આંતરકલહ વધુ વકરે નહીં. ઉમેદવારોની યાદી જાહેર થઈ ગયા પછી કોઈપણ પ્રકારનો આંતરકલહને ડામવાના હેતુથી અને બીજું જોઈએ તો ભાજપ સામે સક્ષમ ઉમેદવાર મૂકી શકાય ને કસમકસ ભર્યો જંગ ખેલાય અને કોંગ્રેસ પણ પૂરતી ટક્કર આપી શકે તેવા ઉમેદવારોની શોધમાં છે અને તેના કારણે જ હવે પછી ટૂંક જ સમયમાં, એટલે કહી શકાય કે આગામી સમયમાં થોડા ઉમેદવારોની જાહેરાત કરી શકે છે અને જે પણ કોમ્પ્લિકેટેડ ઉમેદવાર બેઠકો છે તેના ઉમેદવારોની યાદી ટૂંક જ સમયમાં, એટલે કે હજુ પણ કોંગ્રેસ પાસે બી પૂરતો સમય છે ને 28 તારીખથી જ્યારે જાહેરનામું બહાર પડી ઉમેદવારી પ્રક્રિયા ભરવાનો પ્રારંભ થશે ત્યારથી તે સમય દરમિયાન એટલે કે 4 એપ્રિલ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. ત્યારે કોંગ્રેસ પણ કોઈપણ પ્રકારની ચૂક કરવા માંગતી નથી. એકંદરે કહી શકાય કે ભાજપ અને કોંગ્રેસ બંને જે ટફ સીટો તેમના માટેની છે તેના પર પણ સક્ષમ ઉમેદવારની પસંદગીમાં છે અને હવે પછી તે ઉમેદવારોની કવાયત ભાજપ અને કોંગ્રેસ બંને રાજકીય પક્ષો દ્વારા હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ અરુણ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ, કોંગ્રેસ દ્વારા હજુ પણ 22 ઉમેદવારોની યાદી જાહેર કરવાની બાકી છે, ત્યારે 28 તારીખ સુધીમાં કોંગ્રેસ જાહેર કરી શકે છે.